દેવાળું ફૂંકવામાં વધુ એક પાલિકાનું નામ સામે આવ્યું. ગુજરાતની વધુ એક મહત્વપૂર્ણ નગરપાલિકાએ દેવાળું ફૂંકી દીધું. આ વખતે દેવાદાર બન્યું છે નવાબોની નગરી કહેવાતું પાલનપુર. પાલિકાના અણઘડ વહીવટના કારણે શહેરીજનો આગામી દિવસમાં વીજળી અને પાણી વગર તળવડે તો નવાઈ નહીં. કેટલા કરોડની પાલનપુર પાલિકાએ દેવાળું ફૂંક્યું છે? શું આવશે પ્રજા પર સંકટ? શું થઈ રહી છે? સવાલ એ છે કે વારંવાર એક પછી એક પાલિકાઓ કેમ દિવાળું ફૂંકી રહ્યા છે? શું થઈ રહ્યું છે? એના મૂળમાં શું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ઉત્તર ગુજરાતનું વેપારી કેન્દ્ર પાલનપુર આજે આર્થિક સંકટમાં ફસાયું છે. નગરપાલિકા કરોડોના દેવાના ડુંગર નીચે દબાઈ ગઈ છે. તિજોરી ખાલી, વીજળી પાણીના બિલ ભરવાના પૈસા નથી, ત્યારે શહેરનું ભાવિ અંધારમાં ડૂબી ગયું છે. પાલનપુર નગરપાલિકાની તિજોરી તળિયા ઝાટક થઈ ગઈ છે. 35 કરોડનું દેવું, વીજળી બિલની ચૂકવણી ન થતાં યુજીવીસીએલ વીજ કનેક્શન કાપી નાખે તેવી શક્યતા છે. પાણી અને ડ્રેનેજના બિલ પણ બાકી. શહેરીઓને આગામી દિવસોમાં અંધારપટ અને પાણીની તંગી સહન કરવી પડે તો નવાઈ નહીં.
વેરો અત્યાર સુધીમાં ઘણો લગભગ 34 કરોડ જેટલો વેરો વસૂલ કરવાનો બાકી છે. જે નગરપાલિકાનું જે વાર્ષિક લેણું છે એ 18 કરોડ જેટલું લેણું છે અને પાછલી બાકી 16 કરોડની છે. એટલે પાછળના જો ગણતરી કરીએ તો 16 કરોડ જેટલા લેવાના બાકી નીકળે છે નગરપાલિકાના. અને નગરપાલિકાએ ગયા વર્ષે 60% જેટલી રિકવરી કરેલી છે અને વખતો વખત ઝુંબેશ કરી અને બાકી વેરાની વસૂલાત કરવા માટે નગરપાલિકા દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે.
પાલિકા શાસક લોકો પર વેરો ન ભરવાનો દોષ નાખે છે. ચીફ ઓફિસરનું કહેવું છે કે 16 કરોડનો આ વર્ષનો અને 18 કરોડનો ગત વર્ષનો વેરો બાકી છે, પરંતુ લોકોનો સવાલ એ છે કે વેરો લઈને પણ રસ્તા ખરાબ, પાણીની હેરાનગતિ અને વિકાસનું નામો નિશાન નથી. શું આ ભ્રષ્ટાચારનું પરિણામ છે?
પાલનપુર શહેર નગરપાલિકા એટલે આખા હિન્દુસ્તાનની સૌથી ભ્રષ્ટ નગરપાલિકા. પાલનપુર શહેરના અંદર તમને એક રસ્તો સાજો ના મળે. પાલનપુર શહેરનો એક રસ્તો એવો ના હોય જ્યાં પર ગટરનું પાણી ના હોય. પાલનપુર શહેરનો એક રસ્તો ના હોય જ્યાં આગળ તમને કચરો, પ્લાસ્ટિક જોવા ન મળે. અને પાલનપુર શહેર નગરપાલિકા વાર્ષિક 116 કરોડ રૂપિયાનું બજેટ ધરાવે છે અને હવે એવું કહે છે કે 35 કરોડ રૂપિયા નગરપાલિકાએ ભરવા માટેની જોડે નથી. જો કાલે ઉઠીને પાણી પુરવઠાવાળા ધરોઈ ડેમમાંથી ત્યાં લોક મારી દે કે પૈસા ભરી જાજો અને પાણી લઈ જાજો, તો આખું શહેર માત્ર ને માત્ર નગરપાલિકાના ગેરવહીવટને કારણે તરસ્યું મરવાના દિવસો આવે.
વિપક્ષ કોંગ્રેસે ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા. કોંગ્રેસ સદસ્ય આશાબેન રાવલે કહ્યું કે ન પાણી, ન રસ્તા, ન સુવિધા, તો 35 કરોડનું દેવું ક્યાંથી થયું?
મિલકત ધારકો છે જે બે નંબરમાં ચાલે છે વર્ષોથી, એ લોકોના મોટા કોમર્શિયલ જે બિલ્ડિંગો હોય એવા બિલ્ડિંગો જોડેથી કેટલો વેરો વસૂલ કરવો જોઈએ, વેરો બાકી નીકળે છે, પણ ત્યાં આગળ વાલા દવલાની નીતિ રાખી અને નગરપાલિકા વેરો વસૂલતી નથી. ત્યારે અત્યારે નગરપાલિકા દ્વારા જે શહેરની અંદર લોકોને પડતી મુશ્કેલીઓના કારણે લોકો પણ નગરપાલિકાથી નારાજગી વ્યક્ત કરી અને ક્યાંક વેરો ભરવામાં નિષ્ફળતા દાખવે છે. ત્યારે નગરપાલિકા જો લોકોને સમયસર અને પૂરી સુવિધા આપે તો લોકો સામે ચાલીને વેરો ભરે.
પાલનપુર નગરપાલિકા સરકારી ગ્રાન્ટ પર નિર્ભર છે, પણ વેરા વસૂલાતમાં નિષ્ફળ સાબિત થઈ છે. ગુજરાતની 147 નગરપાલિકાઓ 14,774 કરોડના દેવામાં છે, ત્યારે પાલનપુરનું ભાવિ શું હશે? વહીવટી નિષ્ફળતાએ શહેરને અંધારામાં ધકેલી દીધું છે. પાલનપુરની જનતા હવે જવાબ માગે છે. શું નગરપાલિકા આ સંકટમાંથી બહાર નીકળશે? અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.